હવે લોજની લીલા સાંભળજો. સર્વાવતારી શ્રીહરિ લોજમાં 9 મહિના સુધી રહ્યા અને સેવા ધર્મ સ્વીકાર્યા. જીવને બીજા કોઈ સાધનો જેવા કે યોગ, યજ્ઞ, આરાધના, ધ્યાન, ઉપાસના કદાચ ન ફાવે, પણ સેવા કરતા ફાવે તો બધા સાધન એમાં આવી જાય છે. વચનામૃતમાં પ્રભુની વાણી છે. ઉકા ખાચરની પેઠે સેવા કરવાનું વ્યસન પડી જાય તો મલિન વાસનાનો નાશ થઈ જાય છે. લોજમાં શ્રીજી મહારાજે વર્ણી વેશે કેવી સેવા કરી, હવે એ કથા સાંભળજો. વર્ણિરાજ વહેલી સવારે ગામની ભાગોળે છાણ લાવતા. શા માટે? આવો જમાનો નહોતો કે તમે લાઇટર દબાવો ને ગેસની જ્યોત સળગે. એ જમાનામાં તો ભાગોળેથી છાણ લાવવાનું, છાણ થાપવાના, સુકાવવાના અને એ છાણ સળગાવી એના ઉપર રોટલા કરવાના. વર્ણિરાજ જાતે છાણ લેવા જતા થોડીક તકલીફ પડતી, કારણ કે મોટે ભાગે છાણ લેવા માટે બહેનો જતી હોય એટલે વર્ણિરાજને મોટી મુશ્કેલી પડતી. ઝપાઝપી કરીને ટોપલા ભરવાના હોય, એમાં બધી બહેનો વર્ણિરાજ ગભરાય અને ટોપલો ખાલી. શું કરવું? પ્રભુ વિચાર કરે છે કંઈ તો કરવું પડશે, નહીં તો સેવા નહીં થાય. કોઈ બહેનો છાણ લેવા વાંકી વળે અને એ છાણમાં બ્રહ્માંડ દેખાય, નદીઓ, સમુદ્રો, પહાડો દેખાય અને ગભરાય એટલે ત્યાંથી દૂર ભાગી જાય અને એ છાણ લઈ પ્રભુ ટોપલામાં નાખે, ટોપલો લઈને આવે. મુક્તાનંદ સ્વામી કહેતા, આપણા સંતો છાણ લેવા જતા ત્યારે બહુ સમય થતો તો અડધો ટોપલો માંડ મળતું અને તમે તે 5 મિનિટમાં ટોપલો આખો ભરીને આવો છો. સ્વામી, એવું થાય છે ને, અમે જઈએ એટલે બધા દૂર ભાગી જાય છે, એટલે પછી છાણ લઈને અમે આવીએ છીએ. એક દિવસે એક ખેડૂતભાઈ આવ્યા. મુક્તાનંદ સ્વામીને કહે છે કે સ્વામી, અમારી વાડીમાં ચીબડા બહુ થાય છે, સંતોને મોકલો, લઈ જાય. તમારે અહીં યાત્રિકો આવે છે એટલે ચીબડાનું આથણું રોટલો સાથે કામ લાગે. આપણે અહીં ગુજરાતમાં કેરીનું આથણું થાય, પણ સૌરાષ્ટ્રમાં ચીબડાનું પણ આથણું થાય. બે ચાર સંતોને મોકલો. વર્ણિરાજ કહે, અમે જઈશું, તમે રહેવા દો. ના, જઈશું. વાડીમાં ગયા, ચીબડા લીધા, મોટો ઢગલો થયો. ચોફાળમાં મોટો ભારો બાંધ્યો. વર્ણિરાજ કહે, આ અમારા માથે મૂકો. સંતો કહે, વર્ણિરાજ, અમને મુક્તાનંદ સ્વામી વઢે, આવડો મોટો ભારો તમારા માથે ન મુકાય, આપણે બીજા વસ્ત્રોમાં અલગ અલગ પોટલા બાંધીને લઈ જઈએ. ના, આખો ભારો અમારા માથે મૂકો, અમને કંઈ નહીં થાય. અનંત કોટી બ્રહ્માંડો જેના એક રોમકૂપમાં ઉડતા ફરે છે એ પ્રભુને આ ચીબડાની ભારીથી શું થવાનું? બાજુમાંથી બે ખેડૂતોને બોલાવ્યા. બધાએ ભેગા થઈને ભારો ઉપાડ્યો. એ વખતે એક ખેડૂતે કહ્યું, બિચારો બ્રહ્મચારી દબાઈ જશે. ત્યાં બીજો ખેડૂત બોલ્યો, ભલે ને દબાઈ જાય, એ જ લાગનો છે. કેમ કે આપણી છોકરીઓને છાણ લેવા દેતો નથી, એ આ બ્રહ્મચારી છે.
અને બધાએ ભેળા થઈને મોટું પોટલું મૂક્યું મહારાજની માથે. વર્ણિરાજ ચાલવા લાગ્યા. વર્ણિરાજ પોતે રોટલા બનાવે, યાત્રિકો આવે એને રોટલા પીરસાય, યાત્રિકો જમીને ઊભા થાય એટલે એમના હેઠા પતરાળા વર્ણિરાજ ઉપાડે, સાફસૂફ કરે. ઉપરાંત કોઈ યાત્રિકો માંદા પડી જાય તો એની સેવા કરે. બીમાર તીર્થવાસીઓને ઔષધ આપવું, સ્નાન કરાવવું વગેરે જાતે કરે. વળી પાછા ગામમાં અને નજીકમાં ગામડાઓમાં જોડી લઈ ભિક્ષા માગે, એ અનાજ લાવીને સ્વચ્છ કરવાનું, પછી પાછું એ દળવાનું. આવી બધી સેવા આપણા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનને કરી. શા માટે? આપણા ઉપદેશ માટે જ. સેવા જેટલી ઊંચી કોટીની, ફળ એટલું નીચું. સેવા જેટલી નીચી ટેલની, ફળ એટલું ઊંચું. મંદિરનો ચોકો વાળશો એ સેવા નીચી કોટીની ગણાશે, પણ એનું ફળ બહુ ઊંચું. અને ટેબલ ખુરશી નાખીને તમે સેવા કરશો એ સેવા ચોક્કસ, પણ ફળ એનું બહુ સામાન્ય. એટલે તો મુક્તાનંદ સ્વામી બોલ્યા છે, નીચી ટેલ મળે તો માને ભાગ્ય જ. ને સ્વામિનારાયણ ભગવાન એવી નીચી ટેલ કરી છે. તમે ગમે એવા મોટા થાઓ પણ સેવા ચૂકતા નહીં. સેવા જાતે કરવાની હોય છે. આ સેવા પ્રેરણા કરવાની ચીજ નથી. તમે કોઈને કહો કે ભાઈ લાવ સાવરણી, મંદિર વાળી નાખ, આ ઠાકોરજીના માટે ફૂલના હાર પહેરવા બેસી, કદાચ આંગળી ચીંધવાનું પુણ્ય હશે, પણ સેવા જાતે કરવાની વસ્તુ છે. જાતે સેવા કરો એ જગદીશને બહુ ગમે. આપણા મંદિરો થતા ત્યારે આપણા સત્સંગીઓ જાતે શ્રમ કરે. એક તો જાડા કપડાં એ વખતે પહેરાતા અને મહેનત કરે, પરસેવો વળે અને ધૂળ ઉડે, કપડામાં ધૂળ ચોંટી જાય અને એવા મેલાને ઘેલા કપડાવાળા ભક્તોને ભગવાન બાથમાં ઘાલીને ભેટતા. ધન્ય છે ભક્તરાજ, ધન્ય છે. એ પરસેવો ને માટી સ્વામિનારાયણ ભગવાનના વાઘાને સ્પર્શતા, ભગવાન રાજી થતા. આ પરસેવો આ તો અંતરથી ઉત્તમ છે અને આ કાદવ ચંદનથી પણ શ્રેષ્ઠ છે. સેવા કરે એના માટે એ શબ્દો છે. પછી કોઈ માટી ચોપડીને જાય તો ભગવાન કહેશે છેટો રહેજે, તું ગંધાય છે. સેવામાં સમર્પિત બનો અને એવી સેવાથી વાળેલો પરસેવો ભગવાનને સુગંધ આપી જશે. વર્ણિરાજે 9 મહિના સુધી આવી સેવા કરી અને એક દિવસે રામાનંદ સ્વામીનો સંદેશો આવ્યો, સ્વામી ભુજથી ભક્તજનોની વિદાય લઈ પીપલાણા પધાર્યા છે.